બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી jamunesh મહાપ્રભુ કી જય, લાલજી મહારાજ કી જય, યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય. પુષ્ટિ સંહિતા ખંડ એકમાંથી એકવીસમો પ્રસંગ છે, વૈષ્ણવનો સંગ કરવા અજોડ ઉપાય. હરિદાસ અને મોહનદાસ નામના બે વૈષ્ણવ હતા. તે મોહનદાસ પોતાના ગામથી હરિદાસના ઘરે પરોણો થયા. હરિદાસ અને તેની સ્ત્રી ઘણું હરખાણા અને વૈષ્ણવને જોઈને ઘણાય ફૂલ્યા. પછી હરિદાસને ત્યાં મોહનદાસ રાત્રે ભગવદ વાર્તાઓ બેઠા. એમ કરતા અડધી રાત ગઈ. સવારે મોહનદાસે કીધું કે હવે સુખાળા થઈએ, મારે પાછું સવારે ઘર ભણી ચાલવું છે. એમ કહીને સુખાળા થયા. ત્યારે હરિદાસે તેની સ્ત્રીને કહ્યું કે વૈષ્ણવ તો જવા માટે ઉતાવળા થાય છે, તો રોકાવાનો કંઈક ઉપાય કરીએ તો સારું. પછી હરિદાસની સ્ત્રીએ કીધું કે એક ઉપાય છે, આપણા એકના એક દીકરાને વખ આપીએ તો વૈષ્ણવ પરોણો રોકાશે. તેને ચાલવા ટાણે હું રુદન કરવા લાગીશ, તે જાણીને ઠેરાઈ રહેશે. સ્ત્રીની વાત સાંભળીને હરિદાસે કહ્યું, ભલે તે ઉપાય કરીએ. પછી બાળકને વખ દીધું અને બાળક મરણ પામ્યું. પછી મોહનદાસે પ્રભાતે ઉઠીને ચાલવા માંડ્યું ત્યારે ઘરમાં સ્ત્રી રુદન કરવા લાગી. તે મોહનદાસે સાંભળ્યું અને કહ્યું, હરિદાસ, ઘરમાં સ્ત્રી રુદન કેમ કરે છે? ત્યારે હરિદાસે કહ્યું, તમો જઈને જુઓ કેમ રુદન કરે છે. ત્યારે મોહનદાસ ઘરમાં ગયા અને બાળકને મરણ પામેલો જોયો અને વિચાર્યું કે રાત્રે બાળક તો રમતો હતો અને ઘડીકમાં શું થયું? બાળકના અંદર ઉપર જોયું તો ઝેરી જાનવરનો ડંખ જોવામાં આવ્યો નહીં. પછી પોતે મનમાં સમજી ગયા કે મને રોકાવા માટે આ ઉપાય કર્યો છે. પછી મોહનદાસે પોતાના થેલામાંથી ચરણામૃત કાઢીને ઠાકોરજીનું નામ લઈ ને બાળકના મુખમાં મૂક્યું અને તરત બાળક બેઠો થયો. ત્યારે હરિદાસે વિચાર્યું કે હવે વૈષ્ણવ રોકાશે નહીં. પછી જે વાત હતી તે કરી કે તમને રોકાવા માટે આ ઉપાય કીધો હતો તો તમારો સંગ અમને મળે, તમો રોકાઈ રહો તો સારું. હરિદાસની વાત સાંભળીને મોહનદાસ ઘણા મનમાં વિહળ થઈ ગયા અને કહ્યું કે તમોને વૈષ્ણવ ઉપર ઘણો ભાવ છે, તો હું મારું ગામ છોડીને સદાય તમારી પાસે રહીશ. ત્યારે હરિદાસ અને તેની સ્ત્રી ઘણું હરખાણા અને ઠાકોરજીને સામગ્રી રૂડી કરીને આરોગાવી અને મોહનદાસને પ્રસાદ લેવડાવ્યો. પછી મોહનદાસ પોતાના ગામ ભણી ચાલ્યા અને પોતાના ઘરનું રાસ રચેલું તથા સ્ત્રી બાળકને સાથે લઈ હરિદાસના ગામમાં આવીને રહ્યા. જુઓ, આવી વૈષ્ણવ ઉપર જેને વાલ હોય ત્યાં ઠાકોરજી પ્રગટ તેના હૃદયમાં બિરાજે, તે વૈષ્ણવ કહેવાય. બીજાનું દુઃખ જોઈને દુભાય તે વૈષ્ણવનો ધર્મ. તે પોતાનું ગામ છોડીને વૈષ્ણવનો સંગ સત્સંગ કરવા તેના ગામે ગયા. આવો વૈષ્ણવના સંગનો મહિમા છે. માટે વૈષ્ણવે તો નિત્ય વૈષ્ણવના સંગમાં રહીને ભગવત સત્સંગ કરવો જોઈએ, તો ઠાકોરજી હૃદયમાં ઠેરાય. વૈષ્ણવને કોઈના ઓશિયાળા ન થવા દેવા. આપણા ઠાકોરજીના સાચા સેવક હોય તેનું ઘણું માન રાખવું, તેની ભીડ ભાંગવી ને કહેવું કે એક આશરો ઠાકોરજીનો રાખશો તો ભલું થશે.
જુઓ વૈષ્ણવ, એક ચરણામૃતની કણકામાં કેટલોય પ્રતાપ છે. ચરણામૃતનો મહિમા તો કયો જાય નહીં. એક તો વ્રજભૂમિની રજ, બીજું તો જમનાનું જળ. ઠાકોરજી જે જમના જળની જારી આરોગ્યા હોય તે પ્રસાદી જળથી ચરણામૃત બંધાય. એટલે વ્રજભૂમિની રજ અને જમના જળનું અધરામૃત બંને ભેળા થાય એ ચરણામૃત કહેવાય. તેનો મહિમા ઘણોય છે. તે બાળકના મુખમાં મેલતા બાળક બેઠો થયો. મોહનદાસના હરદામાં ઠાકોરજી બિરાજતા હતા, તેથી ઠાકોરજીનું નામ લઈને ચરણામૃત મુખમાં મેલ્યું અને બાળક બેઠો થયો. માટે વૈષ્ણવે માળા તિલકને ચરણામૃતનો મહિમા મોટો કરીને જાણવો, તે વિના રહેવું નહીં. માળા વિના એક ડગ ન ભરાય, ભરીએ તો ઘણા દોષ લાગે. માળા વિનાનો વૈષ્ણવ ન કહેવાય. માળા કંઠમાં ન હોય તો આસુરાવેશ આવે. માળા તિલકના મહિમાને વેદ તથા બ્રહ્માદિક દેવો પણ વખાણે છે. આપણા ઘરના ધ્રાંઠની માળાનું કારણ ઠાકોરજીએ શ્રીમુખથી ઘણું સમજાવ્યું છે. તેની બરાબરીમાં કોઈ માળા બીજી નથી તેવું કારણ ઠાકોરજીએ કહ્યું છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. વૈષ્ણવો, કાંઈ વાંચવામાં ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો.